રાજ્યના હવામાન વિભાગે 22 જુલાઈ સુધી રાજ્યના અનેક વિસ્તારો અને જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગનું કહેવું છે કે 4 સિસ્ટમો સક્રિય થતાં મેઘરાજા ગુજરાતને ધમરોળશે અને આગાહી મુજબ જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ પાણીમાં તરબોળ થયા છે. પોરબંદરમાં તો જાણે આબ ફાટ્યું છે. 18 કલાકમાં 22 ઇંચ વરસાદ થતાં પોરબંદર પાણી પાણી થયું છે. હવે મેઘરાજાએ વારો પાડ્યો છે જૂનાગઢ જિલ્લાનો. જૂનાગઢ જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. જૂનાગઢના ભવનાથ તળેટી વિસ્તારમાં તો જાણે મેઘરાજા હવે ખમૈયા કરે તેવી પ્રાર્થના લોકો કરી રહ્યા છે. ભવનાથ તળેટી વિસ્તારમાં જટાશંકર અને ગિરનાર પર્વતનો અલૌકિક નજારો અને તસવીર તેની સામે આવી છે. ત્યાં મેઘરાજા દે ધનાધન કરી રહ્યા છે. એટલું જ નહીં, સતત વરસાદને કારણે ભવનાથ તળેટીના ઉપરના વિસ્તારમાં નવા નીરની આવક થતાં દામોદર કુંડે પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડ્યું છે અને દામોદર કુંડમાં પાણી તેના ઉફાન ઉપર છે. ભવનાથ તળેટી અને તેની આસપાસના વિસ્તારમાં અને જૂનાગઢ પંથકમાં 4થી 5 ઇંચ વરસાદ ગણતરીના કલાકોમાં પડી જતા પાણી પાણી થઈ ગયું છે. એટલું જ નહીં, માત્ર શહેર નહીં, જૂનાગઢના કેશોદ અને ઘેડ પંથક પાણી પાણી થઈ ગયા છે. ઘેડ પંથકની ચારે બાજુ જાણે દરિયો ઉફાન ઉપર હોય તેવા તસવીરો અને તેવા વિડીયો સામે આવી રહ્યા છે. લોકો પોતાના ઘરમાં કેદ થવા મજબૂર થયા છે. ગઈકાલે બપોરથી શરૂ થયેલો વરસાદ આજે સવારે તેમણે થોડો વિરામ લીધો છે, પણ માનવામાં આવે છે કે જો આ વરસાદ ફરી એકવાર આ વિસ્તાર કે પંથકમાં વરસશે તો જૂનાગઢ, પોરબંદર અને કુતિયાણાની હાલત ખરાબ થઈ જાય એમ છે, એટલે કે બેહાલ થઈ જાય એમ છે. જૂનાગઢ, કેશોદ, વંથલી સહિતના વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. તમામ વિસ્તારોમાં 4થી 5 ઇંચ જેટલો વરસાદ ગણતરીના કલાકોમાં થયો છે. પોરબંદરમાં 22 ઇંચ વરસાદ થયો છે. કુતિયાણામાં પણ પરિસ્થિતિ ખરાબ બની છે. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી પાણી પાણી. શહેરના તમામ રાજમાર્ગો, શહેરની તમામ ગલીઓ, શહેરની તમામ સોસાયટીઓમાં કમરડૂબ પાણી છે. મતલબ સાફ છે કે જગતનો તાત ખેડૂત ખુશખુશાલ છે, પણ જે રીતના મેઘરાજા વરસી રહ્યા છે, જો મેઘરાજા વિરામ નહીં લે તો આ પંથકોમાં ક્યાંક સ્થિતિ મુશ્કેલ બને તેવી શક્યતા છે. રાજ્ય સરકારે સૌરાષ્ટ્રની સ્થિતિ ઉપર નજર રાખવા જે તે જિલ્લા કલેક્ટરોને આદેશ આપ્યા છે. સરકારી તંત્રને સ્ટેન્ડ બાય કર્યું છે. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમોને પણ એલર્ટ મોડમાં રાખવામાં આવી છે. ઘેડ પંથકમાં તો ખેતરમાં અને રસ્તાઓ ઉપર બોટ ફરી રહી છે. આપને એમ થાય કે આ કોઈ તળાવ હશે કે કોઈ નદી હશે કે કોઈ દરિયો હશે, પણ તે નથી. ત્યાં આવવા જવા માટે હવે ખાસ કરીને લોકોને રેસ્ક્યુ કરવા માટે બોટ ઉતારવામાં આવી છે. આવી પરિસ્થિતિનું નિર્માણ સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં થયું છે. મતલબ કહી શકાય કે મેઘરાજા રાજ્યમાં મન મૂકીને વરસી રહ્યા છે અને જે આગાહી છે તે પ્રમાણે આવનારી 22 જુલાઈ સુધી પણ આ વિસ્તારોમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.